નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની સૂચના મુજબ છોટાઉદેપુર નગરપાલિકા ખાતે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના ઈ કેવાયસી માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં નગરજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે નગરમાં ડોર ટુ ડોર કેમ્પેઇન કરી આધાર કાર્ડ, રેશન કાર્ડની ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવશે અને નગરજનોને લાભ આપવામાં આવશે.
અ, આજરોજ તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર નવર નગર સેવા સદનના કેમ્પસ ખાતે આધાર ઈ કેવાયસી, રાશન કાર્ડ ઈ કેવાયસી તેમજ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના ઈ કેવાયસી અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માનનીય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અનુસાર ટાઉનની કામગીરી ઝડપથી વધે તેમજ આવનારા દિવસોમાં લોકોના રાશન કાર્ડ, આધાર કાર્ડ અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના ઈ કેવાયસી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે તેવી સૂચના હતી. તે માટે આજરોજ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આવનારા દિવસોમાં ડોર ટુ ડોર કેમ્પેન કરી તેમજ લોકોના ઘરે જઈને પણ રાશન કાર્ડ અને ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવશે. તેમજ નગરપાલિકા દ્વારા ચાર જેટલા આઈડીના એક્સેસ પણ આપવામાં આવ્યા છે. તેથી મારી નગરજનોને નમ્ર વિનંતી છે કે આપના રાશન કાર્ડના ઈ કેવાયસી બાકી હોય તો તાત્કાલિક નગરપાલિકા ખાતે આવી તે કરાવશો.